ભરૂચમાં માનવતાની અનોખી પહેલ, મનમૈત્રી સેવા ફાઉન્ડેશન દ્વારા નિઃશુલ્ક મસાલા છાશ વિતરણ કેન્દ્રનો પ્રારંભ. ભરૂચ શહેરમાં ઉનાળાની તીવ્ર ગરમીમાં રાહત આપવા માટે એક અનોખી પહેલ શરૂ કરવામાં આવી છે. મનમૈત્રી સેવા ફાઉન્ડેશને મહાત્મા ગાંધી રોડ પર ધોળીકુઈ બજાર તરફ જવાના રસ્તે રોટરી ક્લબ ઓફ ભરૂચની બહાર ગોરસ નામથી મસાલા છાશ વિતરણ કેન્દ્રની શરૂઆત કરી છે. આ સેવા કેન્દ્રનું ઉદ્ઘાટન કિન્નર સમાજના જાણીતા અગ્રણી દીપા માસીના હસ્તે દીપ પ્રાગટ્યથી કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સંસ્થાના હોદ્દેદારો, સદસ્યો અને સેવાભાવી કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. સંસ્થા દ્વારા શ્રમજીવી મજૂરો, રાહદારીઓ, વટેમાર્ગુઓ અને શહેરના મુલાકાતીઓને નિઃશુલ્ક મસાલા છાશનું વિતરણ કરવામાં આવશે. આ સેવા સમગ્ર ઉનાળા દરમિયાન દરરોજ નિયમિતપણે ચાલુ રહેશે. મનમૈત્રી સેવા ફાઉન્ડેશનના પ્રતિનિધિએ જણાવ્યું હતું કે સંસ્થા પ્રાણી માત્રની સેવા માટે સમર્પિત છે. તેમણે ઉમેર્યું હતું કે તરસથી તરફતા શ્રમજીવીઓને છાશ જેવી જીવનદાયી શીતળતા આપવી એ માનવતાની સૌથી સરળ અને પવિત્ર અભિવ્યક્તિ છે.
શ્રી કૃષ્ણ, પ્રાણી દેવો ભવ. આજ રોજ પ્રાણી માત્રની અને અબોલ જીવોની સેવામાં તત્પર સંસ્થા મનમૈત્રી સેવા ફાઉન્ડેશન દ્વારા ગોરસ છાસ વિતરણનું ઉદ્ઘાટન કિન્નર સમાજના અગ્રણી એવા દીપા માસીના વરદ હસ્તે કરવામાં આવ્યું છે. આ કેન્દ્રનો મુખ્ય ધ્યેય ઉનાળાની કાળઝાળ ગરમીમાં રસ્તે ચાલતા મજૂરો, વટેમાર્ગુઓ, રાહદારીઓ, મુલાકાતીઓ માટે આશીર્વાદરૂપ બની રહે તે માટે અમે પ્રયત્નશીલ છીએ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આ અમારા મન મૈત્રી સેવા ફાઉન્ડેશનના મારા જયેશ મામા, મારા હિનાબા, આ દર વર્ષે જે આ નવા નવા કાર્યક્રમ કરે છે, આ બહુ સારા જ છે અને એમની આખી ટીમ છે, એ ટીમને અમારા કિન્નર સમાજ તરફથી તો સલ્યુટ છે જ. પણ હું આટલું કહેવા માગું છું કે અમે તો એમની સાથે છે જ, તન મન ધનથી અમે એમના સાથે છે જ. પણ મારા ભરૂચના દુનિયાને, મારા ભરૂચના જે ભરૂચવાસી છે એમને મારે એક જ વિનંતી છે કે આપણા બધા સાથે મળીને એમને સાથ સહકાર આપીએ, તાકે આ નવા નવા કાર્યક્રમ કરતા રહે, આ ગોરગરીબોની સેવા કરતા રહે અને એ આપણે બધા એના થોડું સહકાર આપીને પુણ્ય, આપણે બી થોડું થોડું પુણ્ય કમાઈએ, એવી જ હું બધાને વિનંતી કરું છું. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.